જય માતાજી અને જય દ્વારકાધીશ. જો અમે કોળિયાક દરિયે જઈએ છીએ અને કપડાં માપીએ છીએ, કયા પહેરવા કયા નહીં, કાંઈ નક્કી થતું નથી કે શું પહેરવું અને શું નહીં. આખો કબાટ જોયો પણ કાંઈ ગમતું નથી કે કયું પહેરવું અને કયું નહીં, હજી નક્કી જ થતું નથી. ચલો, અમારે અમે કોળિયાક જાય છે તો નાસ્તો પણ તૈયાર થઈ ગયો છે. થેપલા, છાશ, ઘણા બધો નાસ્તો અમે લીધો છે અને પાણીનો જગ પણ તૈયાર થઈ ગયો છે. હવે બધા રેડી થઈ ગયા છે અને અમારો નાસ્તો પણ તૈયાર થઈ ગયો છે. હવે અમે જઈએ છીએ કોળિયાક. મારા અંકલ ગાડી ચલાવે છે અને અમે હવે અમે રસ્તામાં ઊભા છીએ મારા અંકલ અને આંટીની રાહે. એને પણ રસ્તામાંથી અમારે સાથે લેવાના હતા, તો અમે જો એની નીચે રાહ જોઈએ છીએ. મારા આંટી આગળ બેઠા છે, મારા કાકા ગાડી ચલાવે છે, મારા અંકલ આંટી આવી ગયા છે અને મારી બહેનો પાછળ બેઠી છે. અંકલ અને આંટી આવી ગયા છે અને બસ જો હવે અમે ગાડી ઉપાડી અને અમે જાય છીએ કોળિયાક. રસ્તામાંથી અમે લીધી કેરી.
કેટલી લેવી તું લઈ લે ને પેલા યાર પછી.
અમે રસ્તામાંથી કેરી લીધી અને ગરમા ગરમ સમોસા લીધા. સમોસા ઠરી જાય એટલે અમે ગાડીમાં જ સમોસા ખાવાનું શરૂ કરી દીધું. અમે કોળિયાક જવાના હતા, પછી રસ્તામાંથી કુડાનો રસ્તો એક બાજુ ગયો, તો અમે વિચાર્યું કે કોળિયાક તો ઘણીવાર ગયેલા છીએ, તો ચાલો હવે કુડા જઈએ. તો અમે રસ્તામાંથી સાઈડમાં ગાડી લઈ લીધી બીજા રસ્તે અને અમે હવે જઈએ છીએ કુડા. સરસ મજાના જૂના ગીત સાંભળીએ છીએ. વાતાવરણ પણ ખૂબ સરસ ઠંડકવાળું, વરસાદવાળું છે અને અમે જઈએ છીએ હવે દરિયા કિનારે. મને એમ લાગ્યું કે અહીંયા બહુ ઓછા માણસો હશે, પણ આજે તો સન્ડે છે એટલે માણસો જો બહુ બધા માણસો છે અહીંયા આવેલા. આનું ઠંડુ વરસાદ જેવું વાતાવરણ અને સરસ મજાનો દરિયો જો ઘૂઘવાટા કરે છે અને ઘણા બધા લોકો દરિયામાં નાય પણ છે. અમે બહુ બધો નાસ્તો લીધો છે. ભૂંગળા બટેટા, એમાં ગ્રીન ભૂંગળા બટેટા એકદમ તીખા, થેપલા, મુરબો, ઘણા બધા અથાણા, છાશ, ભૂંગળા અને બહુ બધી વેરાયટી છે નાસ્તામાં. અને અમે તો જો નાસ્તા પર તૂટી પડ્યા છીએ. એવું ઠંડુ વાતાવરણ છે અને નાસ્તો કરવાની અમને ખૂબ જ મજા આવે છે. પછી અમે આવ્યા આગળ આટો મારતા મારતા તો આ ઘર જેવું બતાય છે, પણ જો કેવું ખંડેર થઈ ગયું છે, તો પણ અહીંયા લોકો ફોટોશૂટ કરે છે.
અને આ kuda beach ઉપર કોઈને બર્થડે સેલિબ્રેશન કરવો હોય, એનિવર્સરી કે કોઈ સ્પેશિયલ ડે સેલિબ્રેશન કરવો હોય, સેલિબ્રેટ કરવો હોય તો પણ અહીંયા કંઈક પેકેજ હોય છે, કંઈક બારસોથી કેમ શરૂ થાય છે. અને રાત્રે થોડી વાર સુધી અગિયાર બાર વાગ્યા સુધી રહેવા દે અને સરસ મજાનું ડેકોરેશન એ લોકો કરી આપે છે અને આપણો સ્પેશિયલ ડે વધારે સ્પેશિયલ બનાવી દે છે. ખબર નહીં કે આ શું છે, પણ એક સમય હશે ત્યારે ખૂબ જ આ સરસ મકાન હશે અથવા તો કંઈ સરકારી જમીન હશે કે કોઈ રાજા રજવાડાનો મહેલ હશે, કેમ કે દરિયા કિનારે છે એટલે ખબર નથી. અત્યારે તો સાવ ખંડેર થઈ ગયું છે, તૂટી ફૂટી ગયું છે, પણ ખૂબ જ મજા આવે એવું છે. સામો દરિયો અને અહીંયા તૂટેલું ફૂટેલું મકાન. તમને કોઈને ખબર હોય કે કુડા બીચમાં આ શું છે તો મને કોમેન્ટ કરીને કહેજો. અમારે દરિયા કિનારે પડી ગઈ સાંજ અને વાતાવરણ જુઓ તમે.
હા, તો વાંધો નહીં. કઈ નવી જતી આ વાડી ત્યાં જોઈ કે નહીં.
આપણે નાનપણમાં એક નિબંધ આવતો, ખબર છે ને, દરિયા કિનારાની સાંજ. તો અહીંયા જો લખવા બેસીએ ને તો બસ પાના ને પાના ઓછા પડે એટલું બધું લખાય એવું સરસ મજાનું વાતાવરણ છે અહીંનું.